કચ્છના સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાના સીધા પ્રયાસથી ભચાઉ તાલુકાના અનુજાતિના મંડળીના સભાસદ ખેડૂતોને પોતાની જમીનનો 40 વર્ષે કબજો મળ્યો. હવે જોઈએ ભચાઉથી મારા પ્રતિનિધિ સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. છેલ્લા 40 વર્ષથી ખેડૂત સભાસદો પોતાની જમીન માટે તનતોડ મહેનત કરી રહ્યા હતા. રોજ બરોજ આ ક્યારે ઓર્ડર થશે તેની પ્રતીક્ષા કરી રહ્યા હતા. એ પરિસ્થિતિની વચ્ચે કચ્છના લોકપ્રિય સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાના સીધા માર્ગદર્શન, નેતૃત્વ અને પ્રયાસથી અને ખાસ કરીને નરેશ મહેશ્વરી, નીલ વિંજોડાના નેતૃત્વ હેઠળ આખરે ભચાઉ તાલુકા અનુજાતિ ખેડૂત સભાસદ મંડળીના સભાસદોને જે જમીનનો કબજો મળવાનો બાકી હતો તે આખરે આજે પોલીસની ઉપસ્થિતિમાં, રેવન્યુના અધિકારીની ઉપસ્થિતિમાં વિધિવત રીતે આ કબજો સોંપવામાં આવતા ખેડૂતોના પરિવારમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી અને ખાસ કરીને સંસદ સભ્ય વિનોદ ચાવડા અને અન્ય પદાધિકારીઓ પ્રત્યે ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે ભચાઉના નાયબ કલેક્ટર, પોલીસના અધિકારીઓ, રેવન્યુના અધિકારીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ સાર્વત્રિક નિર્ણય લેવામાં આવ્યો તો આખરે 40 વર્ષ બાદ આ કબજો મળ્યો છે. આ પ્રસંગે વિજયભાઈ દાફડા, નરેશ મહેશ્વરી, નીલ વિંજોડા સહિતના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કામ પૂર્ણ થયું.
હેઠળ આપણા સાંસદ અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી વિનોદભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ નરેશભાઈ મહેશ્વરી અને નીલભાઈની રાહબારી હેઠળ આજ અને ભીમા ગોરેગાંવના કચ્છના પ્રમુખ સુરેશભાઈ કાઠેજાની બધાની મહેનતથી આજે જ્યારે ભચાઉ તાલુકાના મોરગર દેસલપર મધ્યે સ્થાનિક જ આવી અને આજે 30 વર્ષથી જે વંચિત હતા સભાસદ, એમને વહીવટી તંત્ર, રેવન્યુ તંત્ર અને આજ પોલીસની બધાની મહેનતથી આજે એમને કબજો મળ્યો છે અને એમની કબજા પાવતી નરેશભાઈ અને મામલતદારના રેવન્યુ અધિકારી તરીકે સુપ્રત કરવામાં આવ્યું છે. હું મંડળીના પ્રમુખ તરીકે નરેશભાઈ, નીલભાઈ અને સુરેશભાઈ કાઠેજાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે એમને જે મહેનત ઉઠાવી અને જે અત્યારે સમગ્ર આપણા કચ્છમાં એક મિસાલ ઊભી કરી રહ્યા છે કે આપણા જે 40 વર્ષથી સભાસદો જે બેઠા છે એને કોઈ પણ સંજોગોમાં એની જમીનોના કબજા મળે એ જ એમનો પ્રયત્ન છે. ભારત માતા કી જય. એસપી સાહેબ પરેશ રેણુકા સાહેબનો સન્માન કરે. એવા જ આપણા દુધઈ પીઆઈ વસાવા સાહેબ, જેને અગાઉ પણ ખૂબ મહેનત કરી અને જ્યારે આપણે કબજા દેવડાયા હતા વાગડપટ્ટાની અંદર, એવા જ આજે આપણે મોરગરની અંદર જ્યારે કબજા દેવડાયા છે, પણ એમનો પણ હાલો ઢાળીને સન્માન કરશે દિનેશભાઈ. લ્યો, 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 ના, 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 લ્યો.
એવા જ આપણે ગુજરાત મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરીને આપણો સન્માન કરશે જયરામભાઈ. એવા જ આપણા નીલભાઈનું સન્માન કરશે દિનેશભાઈ. આવો નીલભાઈ. આપણા સુરેશભાઈ કાઠેજાનું સન્માન કરશે જયરામભાઈ.
સામુદાયિક સહકારી મંડળીની જે જમીનોની જે ચળવળ ચાલી રહી છે, જે અભિયાન ચાલી રહ્યું છે, વર્ષ 2008થી સતત વિવિધ સંગઠનો, વિવિધ વ્યક્તિઓ દ્વારા લડત ચલાતી હતી, પરંતુ વર્ષ 2016-17થી માનનીય નરેશભાઈ તેમજ વિશાલભાઈને આ તમામ સમાજના યુવાઓ દ્વારા આ ચળવળને લગાતાર પ્રજ્વલિત રાખી અને આજે રાજ્ય સરકારના આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે મોરગર ગામની અંદર જે મૂળ સભાસદ છે, જે 36 વર્ષથી એમને હકોથી વંચિત હતા, જે 4 ખૂટ ખોડી અને મૂળ હક ક્યાં છે એ પ્રસ્થાપિત નહોતું થતું રહ્યું, એવી પરિસ્થિતિને આજે કામગીરી કરી અને મૂળ સભાસદને આજે જમીન સુપ્રત કરાઈ છે અને એમનું જીવન નિર્વાહ ચાલે એવી અભિલાષા સાથે જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.